એની રમવામાં રહી ગયા તો અહીંયા જ ચલો.
અવાજ ના કરે.
આજે તો આગળ નહીં જવા દેતા.
Patan Rani ki vav.
પપ્પા, મને ફોટો પાડવા દો.
બોલ બોલ ના કરે.
ભાઈ, આ બાજુ આવી જા. અરે, આ બાજુ આવી જા તું. ત્યાં રેલિંગ કેમ લગાવી? આ ઉપર ના જવાય. એ રેલિંગ નથી મારી.
આજે બી બહાર છો પપ્પા, આજે બી બહાર છો.
આ જુઓ તમે, જોવા માટે લાયા તમને.
તો મંકી કા છે?
મંકી જોવા આવી તું?
હા, તો મતલબ હા, અમે તો ખાલી ભગવાન ભગવાન જ આખું કવર કરેલું.
ના ના.
ભગવાન ભગવાન ભગવાન. એ સ્માઈલી બી દોરેલું છે રે એકલું. પપ્પા, ખાલી આપણે ફોટો તો ખીચ શકીએ ને?
આ વાવ હતી.
હા.
વાવ હતી પાણીની.
મતલબ?
અહીંયા પાણી ભરાય, પછી લોકો અહીંથી પાણી ખેંચતા.
અહીંયા પાણી ભરાય?
હમ.
મતલબ એ કોઈ નહીં આવતો હવે.